તો તાપીના વ્યારા શહેર અને તેની આસપાસમાં પણ વરસાદી માહોલ યથાવત છે. વ્યારા શહેરમાં સ્ટેશન રોડ સહિતના વિસ્તારમાં ધોધમાર વરસાદ. સોનગઢ, વાલોડ, ડોલવણ સહિતના તાલુકામાં વરસાદી માહોલ. ધોધમાર વરસાદ પડતા અહીં બફારામાંથી આંશિક રાહત મળી છે. તો તાપીના વ્યારામાં અનેક વિસ્તારોની અંદર વરસાદ. વ્યારા શહેર અને આસપાસના ગામમાં વરસાદી માહોલ છે. ધોધમાર વરસાદ થતા અહીં પણ બફારામાંથી લોકોને આંશિક રાહત મળી. તો તાપીના વ્યારા શહેર અને તેની આસપાસમાં પણ વરસાદી માહોલ યથાવત છે. વ્યારા શહેરમાં સ્ટેશન રોડ સહિતના વિસ્તારમાં ધોધમાર વરસાદ. સોનગઢ, વાલોડ, ડોલવણ સહિતના તાલુકામાં વરસાદી માહોલ. ધોધમાર વરસાદ પડતા અહીં બફારામાંથી આંશિક રાહત મળી છે. તો તાપીના વ્યારામાં અનેક વિસ્તારોની અંદર વરસાદ. વ્યારા શહેર અને આસપાસના ગામમાં વરસાદી માહોલ છે. ધોધમાર વરસાદ થતા અહીં પણ બફારામાંથી લોકોને આંશિક રાહત મળી.